નમસ્કાર દર્શક મિત્રો લોકમત ન્યૂઝ ચેનલ માં હું ભૂમિ મેદા આપનું હાર્દિક સ્વાગત કરું છું એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે રોજ રોજબરોજ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે જે યુનિટની આસપાસના અલગ અલગ પ્રોજેક્ટોની પણ મુલાકાત લેતા હોય છે પરંતુ હાલ ઉનાળાની સિઝનમાં નૌકા વિહાર પ્રવાસીઓની પ્રથમ પસંદ બની છે આ નૌકા વિહારમાં પિસ્તાલીસ મિનિટની રાઈડ કરાવવામાં આવે છે જેમાં ડાયટ ત્રણ તથા ડાયટ ચાર પૂરું ફેરવામાં આવે છે સુવિધાઓથી ઉથી સજે છે તેમમાં સીસીટીવી કેમેરાથી સર્ચ એવી નૌકાર તૈયાર કરવામાં આવી છે આ રાઈડનું સંચાલન હાલમાં પ્રદીપભાઈ ડિસુઝા કરાવી રહ્યા છે આજ રોજ નૌકા વિહારની મજા પ્રવાસીઓ માણી હતી તથા પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી હમ યા સ્ટેચ ઓફ યુનિટી કો 2 દિવસ સે ગોમ રહે હ આજ નોકા विहार ય કરને હે 45 મિનિટ તક ય નોકા विहार હમણે કર લેયા હ બહુ અચ્છા તરફને ગાઈડ ભી કર્યા લાઇફ જકેટ કેસા પન્ને કા સાઇડ સીન કે બારે જાની દે દી એ બહુ હચ્છા હૈને દેખ લે હમ ભી બહુ ખુશ છે જીસકો દેખને કાનાવ આ સકતે હૈ મેરા ઉદ્ધવ નેટકે મેં અહમદનગર મહારાષ્ટ્ર હું ઓકે એકદમ બઢિયા છે एकदम चांगला से हिंदी में उसको कहता है अच्छा है क्या तो बहुत बढ़िया है ये तो अरे क्या नज़ारा है वाह भाई वाह क्या पानी है पेड़ है रास्ता है बहुत बढ़िया है क्या टैचू है बहुत बढ़िया है गुजरात सरकार ने बहुत बढ़िया बनाया है बहुत मज़ा आया हमको बहुत मजा आया हम आठ दिन से घर से निकला है पर लेकिन आखिरी दिन है इधर और इस पर घर जाने वाले हैं पर लेकिन आज बहुत मजा आ गया हमारा बहुत मजा आ गया इधर एकदम बढ़िया नाम मनोज मराठे हम जलगांव महाराष्ट्र से है से। okay. Hi, मेरा नाम श्रद्धा देशमुख इट वाज रियली फन मेरे फैमिली ने भी बहुत एंजॉय किया और हमने सबने बहुत uh, एंजॉय किया मोदी जी ने बहुत सब कुछ अच्छा किया है यहाँ पे और हम महाराष्ट्र से आए हैं जलगांव महाराष्ट्र से સરદાર સરોવર સ્ટેચ્યુ ઓફ યુનિટી આ નૌકા વિહારમાં ફરવા માટે આવ્યા છીએ અને બહુ સુંદર એવું આયોજન છે સારા એવા સ્ટાફ છે અને સારું એવું જોવાલાયક સ્થળ છે અમે સુરત થી આવ્યા છીએ અને મારું નામ અમિત સાવલિયા છે